ખેતી વિશે શું કહો છો દાદા તમે?
એમાં મને બાપા ન ખબર પડે.
કે મોટરસાઇકલ લીધું, બધા જોવા જતા, જાવા મોટરસાઇકલ લીધું તો જોવા જતા હતા કે મોટરસાઇકલ લીધું આની.
હા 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 હા, એમ. હા હા હા
કે આધુનિક આવે કો અટાણે ટેકનોલોજીથી આ આપણે મોલને હમેટવું હોય તો ગાય ગા હમેટાઈ જાય. પહેલાં હાથી કૂટરતા માંડવી ને અટાણે બધું ઉપનેરું છે, ડબ્બા છે, બધું એવું આવે ગયું ને ટેકનોલોજી.
છે.
પાડા બંધ કરી કરી મરે ગયા, પહેલાં તો કંઈ નહોતું. અટાણે બહુ સુખી થઈ ગયા.
અટાણે બહુ સુખી થઈ ગયા,
આ અટાણે ટેકનોલોજીને લીધેથી બહુ સુખી થઈ ગયા.
રસ્તા થઈ ગયા, ખેતી જવાના રસ્તા થઈ ગયા, લાઇટ મળે ગઈ, ખેતી મોટર પાણીની મફત બધું
બધું મફત છે.
અમારે એક આ એ જમરાથી મૈયારીનો જમરાથી મૈયારીનો રસ્તો બાકી છે, એ કરવાનો.
મોદીના રાજમાં મફત છે. ખાઈને ખોટું બોલવું, ખાઈને ખોટું બોલવું. મોદી ઘઉં મફત આપે, બે હજાર રૂપિયા ખેડૂતને આપે. એમાં અટાણે ખાલી જાન આવે એક પૂરતું એક ટાઈમ જમવાનું. પેલા આઠ દી જમવાનું તો આઠ દીના વિવાહ હતા, એક અટાણે એક ટાઈમના વિવાહ છે.
વાહ વાહ વાહ.
જે દૂધમાં તાકાત હતી, જે ઘીમાં તાકાત, હમણે છાશ દૂધ ને દહીં આ અમારો ખોરાક હતો સ્પેશિયલ, એ વિયોગ. એ આ શાક તીખું તમતમ તો ખાવાનું. અટાણે સંતોષનો અભાવ છે. પહેલાં કાંઈ નહોતું ને સંતોષ નહોતો, એને કોઈનું લઈ લેવું નહોતું.
કુતિયાણાથી પોરબંદર જતા દક્ષિણે ઘેડ પંથકનો પ્રારંભ થાય છે. જેવી રીતે કચ્છનું રણ દુનિયાના બધા જ રણ કરતાં અલગ તરી આવે છે, ઠીક તેવી જ રીતે સૌરાષ્ટ્રનો ઘેડ પ્રદેશ રાજ્યના અન્ય પ્રદેશો કરતાં અલગ અને આગવી ઓળખ ધરાવે છે. એટલે જ લોક સાહિત્યમાં કહેવાયું છે કે નાખો એટલું નીપજે, કરીએ એટલી ખેડ, નહીં નીંદવું નહીં ખોદવું, ગમકે ગોરમ ઘેડ. આજે આપણે આવી પહોંચ્યા છે ઘેડના મૈયારી ગામે. આમ તો મૈયારી એ ઘેડનું અમૂલખ રતન કહેવામાં આવે છે અને આ મૈયારી ગામના વડીલો સાથે આજે આપણે વાર્તાલાપ કરીશું. આજે ગામડું બોલે છે એ કાર્યક્રમમાં ઘેડના મૈયારી ગામે વડીલો શું બોલે છે, વડીલો શું પોતાના જીવતરની વાત કરે છે, એ વાત આપણે એમની પાસેથી જ જાણીશું. દાદા, શું નામ આપનું?
સનાભાઈ.
કેટલી ઉંમર દાદા આપની?
પસા.
પચાસ વર્ષ. દાદા, ખેતી કરો છો?
હા, ખેતી.
તો દાદા, તમે પહેલા પણ ખેતી કરતા, અટાણે પણ ખેતી કરો છો. હું ખેતીમાં શું ફેર લાગે છે? પહેલા ખેતી હારી હતી, અટાણે?
ખેતી તો સારી જ છે ને, કરીએ તો, નકર તો હું એમાં.
તો પેલા સહેલું હતું કે અટાણે કઠણ છે, શું લાગે છે તમને?
અટાણે અટાણે હેલું છે.
અટાણે હેલો છે,
અટાણે હેલું છે.
અટાણે હેલી ખેતી.
આધુનિક આવે કોને
આધુનિક આવે ઘણી બધા વાવ.
શું કહો છો દાદા?
કે આધુનિક આવે કો અટાણે ટેકનોલોજીથી આ આપણે મોલને હમેટવું હોય તો ગાય ગા હમેટાઈ જાય. પહેલાં હાથી કૂટરતા માંડવી ને અટાણે બધું ઉપનેરું છે, ડબ્બા છે, બધું એવું આવે ગયું ને ટેકનોલોજી.
એટલે ટેકનોલોજી આવી ગઈ એટલે ખેતી સાદી સીધી હતી એના બદલે ખૂબ જ સહેલી બની ગઈ.
તો હવે આ સહેલી ખેતીની અંદર આજનો માણસ પણ ખૂબ આગળ વધ્યો છે. તો પહેલાના માણામાં માણાઈ હતી કે આજના માણામાં માણાઈ વધારે દેખાય છે?
અટાણે વધારે દેખાય, સારે દેખાય.
અટાણે વધારે દેખાય છે. દાદા, કેવડી ઉંમર હશે આપની?
મારે પાંઠ.
પાસઠ વર્ષ. દાદા, પાસઠ વર્ષમાં તો તમે અનેક તડકા છાયા જીવનમાં જોયા હશે.
અરે પાડા બંધ કરી કરી મરેગા, પેલા તો કઈ નહોતું. અટાણે બહુ સુખી થઈ ગયા.
અટાણે બહુ સુખી થઈ ગયા.
હા, અટાણે ટેકનોલોજીને લીધેથી બહુ સુખી થઈ ગયા.
અટાણે પૈસા વધી ગયા.
હા, અટાણે હા,
તો પૈસા આવવાથી માણાનું જીવન બહુ બદલાઈ ગયું.
અટાણે અમારો મનસાહેબ બાપુ હું તો ને બોલે કે તો ઘેર ઘેર મોટરસાયકલ થાય થઈ ગઈ અટાણે લગભગ.
મોદી સરકાર.
મોદી સરકારનો આભાર, બહુ એની સહાય કરે મોદી સરકાર, સહાય કરે,
મોદી સરકારે બહુ સહાય કરી. પહેલા પણ માણા ગામના મહેમાન આવતા, આપણે ઘેરે લગ્ન થતા, તો પહેલા મહેમાન આવતા, અટાણે મહેમાન આવે, કેવું આમ લાગે?
બહુ ઝાઝો ફેર. અટાણે પૈસા હોય તો સારું થાય ને, પેલા પૈસા નહોતા. મોદી સરકારે અટાણે બહુ સારું કરી દીધું. જો ટ્રેક્ટરમાં આવા સબસિડી વધારી દીધી, ટ્રોલીમાં કરી દીધી,
બરાબર.
હપ્તો આપે બે બે હજારનો માણસ ધીરે ધીરે.
હોટલ લેટરમાં કરી દીધી. હા, બે બે હજારના હપ્તા નાખી દે, ઘઉં ચોખા મફત આપે, વિધવા બહેન પેન્શન આપે.
ઘઉં આપે, વિધવા બહેન બારસો.
બહુ સારું મોદી સરકારનું.
દાદા, શું નામ આપનું?
ભકાભાઈ.
મકાભાઈ.
ભકા.
ફકાભાઈ, કેટલી ઉંમર હશે ફકાભાઈ આપની?
પંચાવન.
પંચાવન વર્ષ. તો પંચાવન વર્ષમાં તમે પણ ઘણું બધું નવું જૂનું આડું પાતળું જોયું હશે.
ઓહો, જમીન આસમાનનો ફેર છે, સારામાં સારું બહુ.
મોબાઈલ વાપરો છો દાદા? સાદો મોબાઈલ વાપરો. તો અટાણે મોબાઈલ આવી ગયો, હું માણા હાટો હારો છે, શું લાગે છે?
સારું.
અસલ છે. હા, બીજા જ આવા એક વડીલ સાથે આપણે આગળ વાત કરીશું.
એક અમારે વીમો આ ઓગણીસ વીસનો છે ને, એની વાત જોઈને બેઠા, એ વેલો આવે તો ઓગણીસ વીસનો વીમો મંજૂર થયો કે વેલો આપે જાય તો અટાણે કાયમ આવે જાય તો
બીજા જ આવા એક વડીલ સાથે આપણે વાત કરીશું કે એમની લાગણી, એમનો અનુભવ શું છે અને એમના અનુભવનો નિચોડ શું છે. દાદા, શું નામ આપનું?
અર્જન.
અર્જણ બાપા, કેવડી ઉંમર હશે તમારી?
સિત્તેર વર્ષ.
હિંતેર વર્ષ. બાપા, હિંતેર વર્ષના આખુંમાં તમે અવનવા માણા જોયા હશે. પહેલાના માણામાં અને આજના માણામાં શું ફેર લાગે?
અટાણે જમીન આસમાનનો ફરક છે.
કઈ રીતે ફેર લાગે બાપા?
અટાણે શિક્ષણ આવ્યું, ટેકનોલોજી આવી, માણસ આગળ વધતો ગયો. જેમ જેમ ટેકનોલોજી આવી એમ ખેતીનું આધુનિકરણ થઈ ગયું, ઝડપથી ખેતી થવા માંડી, સુધરેલા બિયારણો આપ્યા, દવા, ખાતર, સિંચાઈ.
પેલા ઘેડમાં ખેતી કરતા, અટાણે ઘેડમાં ખેતી કરો તો ઘેડમાં પેલા ખેતી કેવી હતી, અટાણે કેવી લાગે?
અટાણે બહુ સારી ખેતી થઈ ગઈ. પણ હા, ડેમના પાણી મળે છે, લાઇટનું કનેક્શન
લાઇટના કનેક્શન ગાય ગા આપે છે.
બરાબર,
બધે બધું મળે છે ખેડૂત.
એટલે બધી સુવિધા છે એમ કયો છે એમ.
હા,
તો પેલા આટલી સુવિધા નથી તો ત્યાં સંતોષ હતો કે અટાણે સંતોષ લાગે?
અટાણે અટાણે સંતોષ છે, બહુ સારું છે.
એમ
રસ્તા છે ગયા, ખેતી જવાના રસ્તા છે ગયા, લાઇટ મળે ગઈ, ખેતી મોટર પાણીની મફત બધું.
બધું મફત છે.
અમારે એક આ એ જમરાથી મૈયારીનો જમરાથી મૈયારીનો રસ્તો બાકી છે, એ કરવાનો છે.
મોદીના રાજમાં મફત છે. ખાઈને ખોટું બોલવું, ખાઈને ખોટું બોલવું. મોદી ઘઉં મફત આપે, બે હજાર રૂપિયા ખેડૂતને આપે, ખાઈને ખોટું બોલાય?
વાહ ભાઈ વાહ વાહ વાહ. શું કહો છો દાદા તમે?
આથી જમરાથી મૈયારીનો રસ્તો છે ને, એ જોડાણ બાકી છે.
અચ્છા,
આપણી બાસપાઈની યોજના આવતી ને, ગામ સડક યોજના, પાંચસો માણસનું ગામડું હોય તો પાકો રસ્તો બનાવવો. હજી આ બાકી છે, જમરાથી મૈયારી છે, મૈયારીથી અમીપર છે, મૈયારીથી કડીસ છે, એ બાકી છે રસ્તા હજી.
તો બાપાએ ઘેડના ગામડાઓના રસ્તાની પણ વાત કરી છે. બીજા એક અન્ય દાદા આપણી સાથે જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું કે એ દાદાએ પોતાના અનુભવના ઉંમરે કઈ રીતે વાત કરી છે. દાદા, શું કહેશો તમે?
મારે કા
એ સાંભળતા
આમ નહીં, કાન નહીં.
દાદા તમે બોલો, તમે મજા
તું બોલે.
પણ ઈ ક્યાં બોલે? તો બીજા જે એવા દાદા છે એમની સાથે વાત કરીશું. દાદા, પેલા પેલા લગ્ન થતા, અટાણે લગ્ન થાય હે. પેલા જાયનું કે આવતી, અટાણે જાયનું આવે, એમ શું કહેવાય એમાં?
એમાં અટાણે ખાલી જાન આવે એક પૂરતું એક ટાઈમ જમવાનું. પેલા આઠ દી જમવાનું તો આઠ દીના વિવાહ હતા, એક અટાણે એક ટાઈમના વિવાહ છે, બરાબર.
વાહ વાહ વાહ. હા
અટાણે ખર્ચો વધારે છે, દેખાવ પૂરતો બહુ ખર્ચો મોટો કરવો પડે. એક દીકરીને ઘેર મોકલવામાં પાંચ છ લાખ રૂપિયા રહીએ. પહેલાં ખાલી એમને ઘર મેરી થઈ જતા, કુટુંબ પૂરતા હતા. અટાણે તો આ સમાજમાં બધા લાગતા વળગતા નહીં, બધો મોટો સમાજની સુવિધા છે, બે સમાજ છે આ ને બહુ સારું છે.
સમાજની સુવિધા બહુ થઈ ગઈ. અમારા ગામમાં બે સમાજ છે ગયા.
હા. બાપા, બાજરાના, જુવારના, મકાઈના રોટલા ખાતા, હજી એ ગઈઢાઓ ખાય છે. હવે આજની પેઢી પાણીપુરી, પકોડા, પિઝામાં ચડી છે. એમાં તમે હું હું તમને શું ભાવશે બા, રોટલા કે પાણીપુરી?
અમને રોટલા ખાઈએ, અમે પાણીપુરી કોઈ દીવું કાસો કુસો નહીં.
કઈ ખોટું છે હાવ.
અમારે જો બાજરાનો રોટલો, ઘઉંનો રોટલો, જવારનો રોટલો આ વધારે પસંદ. અમારો કાયમી ખોરાક દહીં, દૂધ ને છાશ ને શાક, બસ. બીજું અમે આ ગામડામાં બીજું પાણીપુરી ને પકોડા ને એ અમારે નહીં.
ભેળપૂરી એ કઈ નથી.
તો પેલાના ખાવામાં અને આજના ખોરાકમાં હું, પેલાના ખોરાક કેવા હતા બાપા?
પહેલાંના ખોરાક સારો હતો, જે જવાર ખાતા ને છાશ, દૂધ, દહીં, જે ઓરિજિનલ વસ્તુ મળતી હતી, અમારા ઘરમાં બનતી હતી. અટાણે એ વસ્તુ અમારા ઘરમાં અમે બનાવીએ છતાં એમાં દવા ભેળસેળ થઈ ગઈ. કપાસિયામાં દવા આવે, ભીંને ઇન્જેક્શન મારે દોઈએ એટલે આ દવા આવે કે અમારો વિકાસ, માણસનો વિકાસ બંધ થઈ ગયો.
બરાબર, માણાનો વિકાસ બને.
માણસનો વિકાસ બંધ થઈ ગયો. માણસની ખોરાક જે રવાજમાં તાકાત છે, જે છાશમાં તાકાત હતી, જે દૂધમાં તાકાત હતી, જે ઘીમાં તાકાત, અમને છાશ, દૂધ ને દહીં આ અમારો ખોરાક હતો સ્પેશિયલ, એ વિયોગો. એ આ શાક તીખું તમતમ તો ખાવાનું.
તો અટાણની પેઢીને ખાવામાં, ખોરાકમાં તમે હું શિખામણના બે બોલ શું કહો બાપા?
અટાણે જે કાંઈ ખાવા માટે ચોખ્ખું રહીએ એ નથી મળતું. અમે પોતે દૂધાણું રાખીએ પણ અમારી ભેંસનું દૂધ અમને ચોખ્ખું નથી મળતું, બરાબર ને? કપાસિયા દવાવાળા આવ્યા, ખોળ દવાવાળો આવ્યો, ભેંસને ઇન્જેક્શન દવા દોવા માટે મારીએ, ન દોવા દે એટલે એટલે આ બધું ભેળસેળવાળું આવ્યું.
એટલે આપણે આ બધું બધું ઓરિજિનલ વસ્તુ કંઈ નથી મળતી કાંઈ પણ. જે ખાવું હોય કે આપણે આ મારે ઘી સૂકું ખાવું એ ન મળે. કે સાહેબ મેટ્રિક પાસ ઓગણીસો તોતેરમાં જૂની એસએસસી.
બાપા, ભણેલા હે તમે? મેટ્રિક પાસ છે, જૂની એસએસસી.
હા,
તો તઈની ભણતરમાં ને આજની ભણતર?
અટાણે ટેકનોલોજી વાળી ભણતર આવી તેલું આવું આવું ભણતર નહોતું. અટાણે મને ભણતરમાં કાંઈ ખબર નથી પડતી, મને મોબાઈલમાં પોતાને ખબર નથી પડતી. નકર હું ઓગણીસો તોતેરમાં એસએસસી, જૂની એસએસસી પાસ, ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ મારા પાસે મોબાઈલ નથી,
આજે તો કોઈને મોબાઈલ વગર હાલતું નથી.
મોબાઈલ ને રાખતા જ.
મેં રાખ્યો નથી, મને કરતા નથી આવતો, મેં કીધોય નથી, મેં મેં કહેવાય નથી, મારા પાસે આધાર કાર્ડ નથી. આધાર કાર્ડ કઢ્યું તો ન આવ્યું કે ડેટા નથી આવતા. ત્રણ ચાર ફેરે ગો તો એ પર નેટ આપતા, પણ એ ટકા કેટલા ખાવા? હું એકલો માણસ છે, મારા ઘરના ઓફ થઈ ગયા, એક છોકરો છે રિક્ષા ચલાવે, હું આથી રસોઈ બનાવવા.
હા હા. પેલા કમાણી જાજી હતી કે અટાણે?
અટાણે મારે આઠ વીઘા જગ્યા, મારા પાસે આઠ જ વીઘા જગ્યા છે, મારે કોઈ દી કાંઈ ઘટતું નથી, કોઈ દી કાંઈ ઘટ્યું નથી.
તો તો તમે કીધું કે કોઈ દી કંઈ ઘટતું નથી, એટલે પેલાનો માણસ સંતોષી હતો કે આજે સંતોષનો અભાવ જોવા મળે, હું કયો?
અટાણે સંતોષનો અભાવ છે. પહેલાં કાંઈ નહોતું ને સંતોષ નહોતો, એને કોઈનું લઈ લેવું નહોતું. અમારા દાદા પાસે અમારા પૂરતી જમીન હતી, આ બધાના જેટલા બેઠા એટલાના દાદા પાસે એના પૂરતું હતું, એને કોઈને લેવા પૂરતું હતું, એના પૂરતું દુધાણું હતું, એના પૂરતી જમીનમાં ઉપર થઈ જતી.
હા, ટેકા.
કાલાન જુવાર, કપાસને જુવાર બે વાવેતર થતા હતા. તેનું બહુ સમય સારો હતો, બધા હળી મળીને ખાતા હતા. કોઈ કુટુંબમાં તકલીફ પડે તો બધા ભેરા થઈ જતા હતા. અટાણે તો કુટુંબમાં તકલીફ પડે તો એ ગો આવું છે.
હા, એટલે એ કુટુંબમાંથી નોખા થઈ જાય.
હા, નોખા
તો એ નો જે અલગ કુટુંબની પ્રથા છે કે ઓલી સંયુક્ત કુટુંબની પ્રથા સારી હતી?
અટાણે અલગ કુટુંબની છે. જે પેલું સંયુક્ત કુટુંબ હતું એમાં મજા આવતી, પ્રેમ હતો, દયા હતી, હાસી ભાવના હતી. અટાણે બધું તરકટ થઈ ગયું. અટાણે છેતરવાનો ધંધો આવે. આપણે ભાઈઓ ભાઈઓ મેં છેતર લઈએ, કાનૂન પડવે દઈએ. આપણે નબળા હોય તો આપણો ભાઈ આપણું પડવે દે, આપણો સગો સંબંધી પડવે દે. આવો સમય છે, બરાબર ને?
તમે મેટ્રિક પાસ કરી, પેલે ભણ્યા, પેલાના માસ્તર, પેલાની નિશાળું અને પેલાના છો ભણવાવાળા છોકરા, એ પેલાના ને આજના હું ફેર લાગે? આજના માસ્તરોની નિહાળું કેવી છે?
આજના શિક્ષણ છે, અટાણે હું શું છે શિક્ષણ, બરાબર? જે પહેલાં ભણાવતા હતા મફત હતું શિક્ષણ, મફત શિક્ષણ.
હમ હમ બરાબર. હા હા હા.
મેટ્રિક પાસ થયો, આ એટલું ભણતર નહોતું, આ હાથ સુધી જ હતું, બરાબર? પછી અહીંયા કુતિયાણા ગયો, એક વર્ષ પોરબંદર, બે વર્ષ કુતિયાણા, એક વર્ષ ગરેજ ગયો. અટાણે શિક્ષણ મોંઘું થઈ ગયું. મેં મારા દીકરાના દીકરાને મૂક્યો હતા પર એંસી હજાર રૂપિયા ભરવાના છે.
હમ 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 હમ.
એંસી હજાર રૂપિયા ભરવાના છે.
બરાબર.
મારા પાસે આઠ વીઘા જગ્યા છે, મારા ઘરના ઓફ છે કે હું આઠી રોટલા બનાવીને ખા.
તો હાથે રોટલા બનાવીને ખાઓ એમાં મજા આવે?
મજા આવો, દુનિયાની મજા છે.
એમ જિંદગી જીવવાની કેવી મોજ આવે,
લેર આવી દુનિયાની મજા છે, દુનિયાની મજા છે.
મજા જ હોય ને.
દુનિયાની મજા છે.
હા, આવી મજા. મને મારા ખેતરને હેઠે ત્રણ આથી નવ કિલોમીટર થાય, મને ના એકલા નીંદર આવે જાય, એકલો હુએ રામ, મને કોઈ જાતની બીક ન લાગે, કોઈ જનાવરની કંઈ નહીં.
આજે તો બાપા માણાને એસી વગર નથી હાલતું.
અમારે એને પંખા વગર હું હટાણે મારા ઘરમાં પંખો બરે ગયો, આ ત્રણ દિવસનો પંખો બરે ગયો. ઉગમણા બારનું ઘર છે, પાછળની બારીયું ખુલતી ને પાછળ મકાન આવે કાંઈ એટલે ના હું ગરમીમાં હું ના તમને આખરે કંઈ કીધું ને ગુનો કીધો હોય તમે માને જ આવા આખરે ચોવીસ કલાક તમને બાર કલાક રાખ્યો હોય ને એ રૂમમાં, તમે ક્યાં બોલવા માંડો કે હું કાંઈ કહેવા માંડો એટલે તમે ગમે આવો મારો રૂમ છે.
બાપાએ આપણી સાથે ઘણી વાતો કરી. હવે એક બીજા એક દાદા છે, એમની સાથે પણ વાત કરીએ. બાપા, તમે ઘેડને બહુ નજીકથી જોયું અને તમે પણ ઘેડની અંદર તમારા પગ ખૂંદી વૈરા, તો પેલા ઘેડ કેવું લાગે, આજે ઘેડ કેવું છે?
અટાણે રસ્તાની સુવિધા સારી છે કે નકર અમારે ખૂતમાં પડે જવું પડતું. આ મોદી સરકારનું રાજ આવ્યું ને ત્યાંથી અમારે બહુ સારું થઈ ગયું. જોતી લાઇટની યોજના કરી દીધી, કોઈ લાઇટ જાય નહીં, નકર અમારે લાઇટ સુમાં આઠ આઠ દી નો આવતી, બારોબાર મશીનવાળી ઘંટીમાં દળાવવા જતા. એટલે અટાણે મોદી સરકારે એમણે લાભ આપ્યો, એટલે એટલે ખૂતમાં એમ પડે ને જતા, કાંઈ સુવિધા નથી રસ્તા. અમારે ફરિયામાં રોડ થઈ ગયા બધે.
હરિયામાં રોડ થઈ ગયા. બાપા, પેલાય મહેમાન આવતા, તો હવે અટાણે કેવાક મહેમાન લાગે?
મહેમાન તો બધા આપણા પ્રેમ ભાવ પ્રમાણે સારા હોય, જેને હારા હોય તો રોકાતા ને ભાગે રે વાહનો થઈ ગયા.
બાપા, હું કહેતા હતા રોકાતા નથી?
એ બધાને સાધન લઈને આવે ને ભાગે રહે, ટાઈમ ને કોઈ પાસે.
પેલા તો મહેમાન બહુ રોકાતા.
પેલા પાંચ પાંચ દી રોકાતા, એ રોકાતા, ફેરા બેસતા, એ કોઈ રોકાતા નથી.
હા, બીજા એક દાદા છે જે આપણી સાથે વાત કરે છે. જી જી જી, એક મિનિટ. બીજા જે એક દાદા છે આપણી સાથે વાત કરે છે. બાપા, શું કહેતા હતા કે પેલા ગાડું હતું?
પેલા ગાડું હતું, કોઈ વાહન નહોતું, હાલીને જવાનું ને હાલીને આવવાનું ને ગાડું ગાડામાં જાન પર ગાડામાં જતી ને ગાડામાં આવતા. અટાણે એટલું વાહન વધે ગયું અમારા ગામમાં, ઘર દીઠ બે મોટરસાયકલ, મોટરું, ટ્રેક્ટરું, કોઈ કોઈ કમી નથી. એટલો વિકાસ થયો આ મોદી સરકારના રાજમાં.
હા બાપા, પેલા માણસ સાયકલ લેતા તો આખું ગામ જોવા આવતું.
હા હા, સાયકલ ઊંચી ને અમારા ગામમાં. મોટરસાયકલ એક માણસે લીધી હતી વેપારીએ, તે કે મોટરસાયકલ લીધી, બધા જોવા જતા.
હા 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 હા
જાવા મોટરસાયકલ લીધું હતું, જોવા જતા હતા કે મોટરસાયકલ લીધું આની, આ કેવો માણસ કહેવાય.
હા, એમ. હા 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 હા. ના, આજે તો ઘેર ઘેર ગાડીઓ હે.
ઘેર ઘેર બે બે મોટરસાયકલો, ટ્રેક્ટરો, હજારક ટ્રેક્ટર છે કે અમારા ગામમાં.
હા હા હા, હજાર ટ્રેક્ટર.
મોટરસાયકલો બે બે, એક ઘર દીઠ બે મોટરસાયકલ.
વાહ ભાઈ વાહ. તો આ આ બીજા એક દાદા છે, એ પણ કહેશે કે પોતાની ખેતી વિશે શું કહો છો દાદા તમે?
એમાં મને બાપા નો ખબર પડે.
ઠીક છે, તો આ હતા મૈયારી ગામના વડીલો કે જેમના મૈયારી ગામના વડીલો કે જેમની સાથે આપણે વાતચીત કરી અને એમના અનુભવના ઉંબરે ઊભા રહીને એમણે જે જીવનને જોયું અને પોતાના જે સુખ દુઃખ તડકો છાયો જોયો એમના વિશે વાત કરી. વળી પાછા આપણે મળીશું એક નવા એપિસોડ, નવા વડીલો અને ઘેડના જ એક નવા ગામડા સાથે. અત્યારે બસ આટલું જ. swaraj સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.